નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક દુઃખદ ખબર આવી છે. તો ગીર પંથકમાં તાલાલાના રસુલપુરા ગીર ગામે રવિવારે વહેલી સવારે દીપડાએ મહારાષ્ટ્રથી આવેલા શ્રમિક પર હુમલો કરી તેને મોતને ઘાટ ઉતાર્યો છે. તો વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરી હુમલાખોર દીપડાને પાંજરે પૂરી દીધો હતો. તો મિત્રો, સંપૂર્ણ ઘટનાની વાત કરું તો મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના વતની પિસ્તાલીસ વર્ષીય નારસિંહ પાટીલ અન્ય શ્રમિકો સાથે રસુલપુરાના ખેડૂત ભીખા કથિયરિયાના ખેતરમાં શેરડીની કાપણી કામ માટે આવ્યા હતા. તો રવિવારે વહેલી સવારે નારસિંહ જ્યાં શૌચક્રિયા માટે ખેતર નજીક ગયા હતા ત્યારે શેરડીના પાકમાં છુપાઈને બેઠેલા દીપડાએ તેમના પર અચાનક હુમલો કર્યો હતો. તો મિત્રો, દીપડો શ્રમિકને ગળાના ભાગેથી પકડીને શેરડીના ઊભા પાકમાં ઢસડીને ગયો હતો. સાથી શ્રમિકોએ બૂમાબૂમ કરતા દીપડો નાસી છૂટ્યો હતો, પરંતુ ગંભીર ઈજાઓને કારણે નારસિંહનું ઘટના સ્થળે જ મોત થયું હતું. તો મિત્રો, આ ઘટનાને પગલે ખેડૂતો અને ખેતમજૂરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે તાલાલા રેન્જના આરએફઓ ડીવી વઘાસિયા, વનપાલ વાળાભાઈ અને લેબર ટ્રેકર ટીમ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને વન વિભાગને સ્થળ પર જ દીપડાની હાજરી જણાતા તાત્કાલિક પાંજરું ગોઠવવામાં આવ્યું હતું અને વન વિભાગની સતર્કતાના કારણે માત્ર અડધા કલાકના ટૂંકા ગાળામાં જ હુમલાખોર દીપડો પાંજરે પુરાયો હતો. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.